टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
સમાચારોમાં હવે નજર કરવાના છે વરસાદના મહત્વના અપડેટ્સ પર, જ્યાં ભારતમાં વિધિવત રીતે ચોમાસાનું આગમન થયું છે અને ચોમાસાની દસ્તક સાથે જ કેરળમાં ભારે વરસાદ વરસ્યો. સોળ વર્ષ બાદ દેશમાં ચોમાસાનું આટલું વહેલું આગમન, નિર્ધારિત સમયથી આઠ દિવસ વહેલું થયું ચોમાસાનું આગમન. હવામાન વિભાગની આગાહી મુજબ સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતની અંદર ભારે વરસાદનું અનુમાન, જ્યાં આગામી પાંચ દિવસ હજુ પણ વરસાદી માહોલ રહેવાનો છે. વલસાડ, સુરત, નવસારી, તાપી, ભરૂચમાં વરસાદનું અનુમાન, જ્યાં ગીર સોમનાથ, અમરેલીમાં આજે યલો એલર્ટ અપાયું છે. ભાવનગર, દીવ, દમણમાં પણ આજે વરસાદનું યલો એલર્ટ. અમરેલીમાં વરસાદની શક્યતા વચ્ચે દરિયાકાંઠે એલર્ટ, જ્યાં દરિયામાં હાઈ ટાઈડની સ્થિતિ વચ્ચે એક નંબરનું સિગ્નલ અને માછીમારોને દરિયો ન ખેડવા માટે સૂચના આપવામાં આવી. જાફરાબાદ, શિયારપેટ, પીપાવાવ પોર્ટમાં હાઈ ટાઈડ અને ધારાબંદર દરિયામાં પણ હાઈ ટાઈડ. કેરળમાં માછીમારી પર પ્રતિબંધ. હવામાન વિભાગે કેરળના દરિયાકાંઠાના અને આંતરિક વિસ્તારોની અંદર ભારે વાવાઝોડાની ચેતવણી આપી. માછીમારો સહિત અને સામાન્ય લોકોને પણ સાવચેતીના પગલાં લેવાની સલાહ આપવામાં આવી. ઉત્તર પ્રદેશના પાસઠ જિલ્લાની અંદર વરસાદની ચેતવણી આપવામાં આવી છે. જિલ્લાની અંદર ચોવીસ કલાકની અંદર સાત જિલ્લામાં ભારે વરસાદ વરસ્યો. વારાણસીમાં વીજળી પડવાથી એક યુવાનનું મોત થયું છે. છત્તીસગઢમાં હવામાન વિભાગે આગામી સાત દિવસ માટે વરસાદ માટે યલો એલર્ટ જારી કર્યું છે અને બસ્તર વિભાગની અંદર એંસીથી નેવું મિલીમીટર વરસાદ, ભારે વરસાદ પડી શકે છે કે જ્યાં રાયપુર, દુર્ગ સહિત રાજ્યના ઘણા જિલ્લાઓની અંદર વીજળી પડવાની પણ શક્યતાઓ છે. હિમાચલ પ્રદેશમાં આજે વાવાઝોડું અને કરા પડવાનો ભય. આઠ જિલ્લા માટે ઓરેન્જ એલર્ટ જારી કરાયું છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર રાજ્યની અંદર ઓગણત્રીસ મે સુધી હવામાન ખરાબ રહી શકે છે. જમ્મુ અને કાશ્મીરના ગાંદરબલની અંદર કરા સાથે વરસાદ વરસ્યો. વરસાદ અને કરા પડવાની શહેરના કેટલાક ભાગોની અંદર વાતાવરણમાં ઠંડક પ્રસરી જવા પામી છે, તો સાથે રસ્તાઓ પર વાહન ચાલકો અટવાયા છે. કર્ણાટકના કાલાબુર્ગી શહેરની અંદર વરસાદ વરસ્યો અને અનરાધાર વરસાદ પડતા વાતાવરણમાં ઠંડક પ્રસરી છે. આ ગરમીને કારણે લોકોને રાહત મળી રહી છે. છત્તીસગઢના રાયપુર શહેરમાં ધોધમાર વરસાદ વરસ્યો. વરસાદ પડતા જ વાતાવરણમાં ઠંડક, અનેક જગ્યાએ પાણી ભરાવાના દ્રશ્યો સામે આવ્યા. ઓડિશામાં ભુવનેશ્વરના ઘણા ભાગોની અંદર વરસાદ પડ્યો છે. વરસાદ પડતા વાતાવરણમાં ઠંડક પ્રસરી. વરસાદના કારણે રસ્તાઓ પર પાણી વહ્યા. નર્મદા જિલ્લાના અનેક વિસ્તારોમાં નોંધાયો વરસાદ. ભારે પવન સાથે વરસાદ પડતા જ ખેડૂતો ચિંતામાં મુકાયા છે. ખેડૂતોના કેરી અને કેળાના પાકને પણ નુકસાનની ભીતિ છે. શહેરી વિસ્તારની અંદર વરસાદ પડતા લોકોએ ગરમીથી રાહત અનુભવી છે.
વલસાડ જિલ્લામાં પણ બે કલાકમાં ત્રણ પોઈન્ટ સોળ ઇંચ વરસાદ ખાબક્યો અને જિલ્લામાં સૌથી વધુ વરસાદ વાપી અને ધરમપુરમાં નોંધાયો છે, જ્યાં વાપીમાં એક ઇંચ અને ધરમપુરમાં એક ઇંચ વરસાદ પડ્યો છે. વાપીમાં પ્રી મોન્સૂન કામગીરીના ધજાગરા ઉડ્યા તો સાથે એકથી દોઢ ઇંચ વરસાદ પડતા રેલવે ગરનાળું ભળાયું છે. તાપીના વ્યારામાં કમોસમી વરસાદ. કાનપુર રોડ વિસ્તારની અંદર ભારે પવન સાથે વરસાદ અને ભારે પવન સાથે વરસાદને કારણે ઠેર ઠેર ભારે નુકસાન થયું છે. સોસાયટીમાં પણ પાર્કિંગના શેડના પતરાને નુકસાન થયું. કમોસમી વરસાદને કારણે ખેડૂતોની ચિંતામાં પણ વધારો થયો. સુરત જિલ્લામાં સાર્વત્રિક વરસાદ વરસ્યો. બારડોલી ટાઉન સહિત આજુબાજુ વિસ્તારની અંદર પણ વરસાદ વરસ્યો છે. અન્ય તાલુકામાં વરસાદી ઝાપટા પડ્યા. પવન સાથે આવેલા વરસાદે પાણી પાણી કરી મૂક્યા. નવસારીમાં વરસાદના ઓરેન્જ એલર્ટ વચ્ચે વરસાદ પડ્યો અને માવઠું થતા ખેડૂતોના પાકને નુકસાન. કેરી, ચીકુ અને ડાંગરના પાકને નુકસાનની શક્યતાઓ. નવસારી, જલાલપોર, ગણદેવી, ચીખલી, વાંસદામાં પણ વરસાદ, જ્યાં ખેરગામ તાલુકાના ગ્રામીણ વિસ્તારોમાં પણ વરસાદ યથાવત. અને હાલ બુલેટિન.